ઓપરેશન સિંદૂરની સફળતા અને ગુજરાતના પનોતા પુત્ર યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસના નિમિત્તે સમસ્ત ગુજરાત રાજ્ય કર્મચારી મોરચો, ઓલ ગુજરાતના તમામ કર્મચારી સંઘો વતી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એક નામ થાય એ માટે બ્લડ ડોનેશનનો કેમ્પ સમગ્ર ગુજરાતમાં રાખવામાં આવ્યો છે. તેમજ આજે સંખેડા ખાતે પણ, છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે પણ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. અત્યાર સુધી 40થી 42 વ્યક્તિએ, શિક્ષકોએ, કર્મચારીઓએ બ્લડ ડોનેશન કરેલ છે. તેમજ હજુ પણ સમય છે 4 વાગ્યા સુધી, તો 100, 125થી 150 કર્મચારીઓ અહીંયા બ્લડ ડોનેશન આપશે એવી ધારણા છે. મેહુલભાઈ પટેલ, મહામંત્રી, છોટાઉદેપુર જિલ્લા આચાર્ય સંઘ.
આજ રોજ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મ નિમિત્તે હિન્દુ બ્લડ બેંક દ્વારા એમના જન્મદિવસ નિમિત્તે જે બ્લડ રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં રાજ્યના તમામ કર્મચારી દ્વારા સંખેડા મુકામે હાલ 40થી 45 બોટલો બ્લડ એકત્રિત કરવામાં આવ્યું છે, જે સાંજે 4 વાગ્યા સુધીમાં 150ની આસપાસ થાય એમ છે. અમિતભાઈ ત્રિવેદી.
કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, તારીખ 22/9/2025થી 1/10/2025, સમય સાંજે 7થી 9:30 કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.